ગુજરાતમાં એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વીસ જુલાઈ સુધી અલગ અલગ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે સુરતના ઉમરપાડામાં આભ ફાટ્યું હતું. બે કલાકમાં જ દસ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેથી જનજીવન અસ્તવ્યસ્ત થયું હતું. જ્યારે ભરૂચના નેત્રંગમાં પાંચ ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ધાણીખૂટ ધોધનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે. આગામી અડતાલીસ કલાક દક્ષિણ ગુજરાત માટે ભારે છે. દક્ષિણ ગુજરાત સહિતમાં ધોધમાર વરસાદ ખાબકશે, જેથી પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે.
સુરત જિલ્લામાં ઉમરપાડા વિસ્તારમાં સવારે ચાર વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધી પંદર ઇંચ પંદર ઇંચ જેટલો વરસાદ છે. ત્યાં કોઈ અત્યારે જાન જાનહાનિ કે એવું કંઈ એવા કોઈ ન્યૂઝ છે નહીં. સાતેક કોઝવે જે પાણીથી ગરકાવ થયા છે ત્યાં આગળ યોગ્ય પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યાં લોકલ એડમિનિસ્ટ્રેશન, તાલુકા વિકાસ અધિકારી, લોકલ પોલીસ દ્વારા તમામ ગામોનો સંપર્ક કરવાનું ચાલુ છે. મોહન નદી અને વીરા નદીમાં જે પાણીનો ફ્લો આવ્યો છે એટલે એના જે કેચમેન્ટ વિસ્તાર છે એમાં પણ તમામ ગામોમાં સૂચિત કરી લેવામાં આવે છે કે ભાઈ ત્યાં આગળ કોઈએ બહાર ખેતરે કે એમાં કંઈ જવું નહીં. તમામને સ્ટેન્ડ બાય માટે કહી દેવામાં આવ્યું છે કે એસડીઆરએફની અમારી ટીમ પણ અમે માંડવીથી ઉમરપાડા રવાના કરી દેવામાં આવેલ છે.